અમદાવાદ જિલ્લાના ધોળકા મુકામે જીલ્લા ભાજપ દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. કેન્દ્રીય બજેટ 2024 પ્રબુદ્ધ નાગરિક સંવાદ કાર્યક્રમ ધોળકા મુકામે યોજાયો હતો, જેમાં વક્તા તરીકે જૈનિક વકીલ સીએ સુંદર માર્ગદર્શક આપ્યું હતું. સાથે જિલ્લા પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામી, ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, કાળુભાઈ ડાભી, જિલ્લા પંચાયત પ્રમુખ કંચનબા વાઘેલા, કુશલસિંહ પથેરિયા, જિલ્લા મહામંત્રી શૈલેષભાઈ દાવડા, નવદીપસિંહ ડોડિયા, મયુરભાઈ ડાભી, પૂર્વ જિલ્લા પ્રમુખો, નગરપાલિકા, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લામાંથી આવેલા પાર્ટી હોદ્દેદારો, શહેર તાલુકા સંગઠન પ્રમુખ, જિલ્લા હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. તો ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ત્રીજી વખત સરકારનું ગઠન થયા બાદનું આ પ્રથમ બજેટ છે, ત્યારે સાચા અર્થમાં દેશને દિશા આપનારું આ બજેટ છે. વિશ્વની અર્થવ્યવસ્થા કઠિન પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે, ત્યારે ભારતની અર્થવ્યવસ્થા ઉત્તરોત્તર મજબૂત બની રહી છે. તો ભારત એક સશક્ત અને મજબૂત રાષ્ટ્ર તરીકે ઉભરી રહ્યું છે, જેમાં આપણી મજબૂત બની રહેલ અર્થવ્યવસ્થા પણ મહત્વનો ભાગ ભજવી રહેલ છે. તો ઉપરોક્ત તમામ વાતો સકારાત્મક રીતે જનસામાન્ય સુધી પહોંચાડવા કેન્દ્રીય બજેટ સંદર્ભે માહિતી પૂરી પાડી હતી તેવું જિલ્લા મીડિયા ઇન્ચાર્જ કનુભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું. ઇદ્રીસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.